નમસ્કાર મિત્રો, આજે તારીખ 18 ફેબ્રુઆરી 2026ને આજે આપણે ચણાના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ એવરેજ બજાર 1000થી 1090 રૂપિયા સુધી ટકેલી જોવા મળી રહી છે. સામાન્ય વધઘટ સાથે અમુક માર્કેટ યાર્ડમાં સુધારો પણ જોવા મળી રહ્યો છે. બાકી કોઈ મોટી તેજીની આશા રાખવી નહીં. આ મુજબ 1000થી 1100 વચ્ચે ચણાની બજાર ચાલ્યા કરશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ચણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ચણાના ભાવ જોઈએ તો ધારી 920થી 1035 રૂપિયા, હળવદ 980થી 1051 રૂપિયા, સમી 1030થી 1048 રૂપિયા, જેતપુર 1000થી 1056 રૂપિયા, જામજોધપુર 865થી 1065 રૂપિયા, વિસાવદર 980થી 1060 રૂપિયા, વેરાવળ 903થી 1041 રૂપિયા, વિરમગામ 1020થી 1046 રૂપિયા, ધ્રોલ 910થી 1014 રૂપિયા, રાજકોટ 940થી 1070 રૂપિયા, પાટડી 1000થી 1034 રૂપિયા, બોટાદ 950થી 1045 રૂપિયા, કોડીનાર 870થી 1106 રૂપિયા, વાંકાનેર 1000થી 1054 રૂપિયા, મોરબી 1000થી 1036 રૂપિયા, પોરબંદર 990થી 1075 રૂપિયા, મેંદરડા 950થી 1040 રૂપિયા, ધ્રાંગધ્રા 1033થી 1033 રૂપિયા, વડાલી 800થી 825 રૂપિયા, સાવરકુંડલા 920થી 1070 રૂપિયા, અમરેલી 810થી 1060 રૂપિયા, બાબરા 955થી 1055 રૂપિયા, જુનાગઢ 900થી 1065 રૂપિયા, બાવળા 1070થી 1070 રૂપિયા, બહુચરાજી 1026થી 1026 રૂપિયા, જામનગર 900થી 1080 રૂપિયા, જસદણ 1000થી 1055 રૂપિયા, ભાવનગર 781થી 1060 રૂપિયા, હારીજ 1015થી 1034 રૂપિયા, મહુવા 700થી 1049 રૂપિયા, કડી 986થી 1064 રૂપિયા, વિસનગર 940થી 976 રૂપિયા, ગોંડલ 951થી 1061 રૂપિયા અને તળાજા 1020થી 1094 રૂપિયા.